આને કીધું ગાડી પાછી વાળ લે. પોતે હાથે જ કરવાનું છે, જો કે પ્લાસ્ટર નથી આવડતું, પ્લાસ્ટર હાથે જ કરી નાખ્યું. તો સવારના અગિયાર વાગી ગયા છે ને હવે જાય છે અમે વાડીએ. તો એઝ યુઝ્યુઅલ અમે વાડીએ આવી ગયા છે અને કાલે તો ગયો તો મારા સસરાને ગામ, જો કે એનો વિડીયો મેં નથી ઉતાર્યો, ત્યાં થોડીક શરમ થાય એટલે. અને આ જો આવીને જો સીધી ભેંને પાણી પાડવાનું ચાલુ કા. તો હાલો પેલા ભેં ઢોરને પાણી પાણી પાઈ દે. ઓ બાપા, એ આ પોદળા જોઈને તો મને ટેન્શન થાય ભલા. આમ તો જો, આમ જો, આ બધું પાછું છે ને મારે જ કરવું પડે છે. મેડમ કાંઈ કરતા નથી, બધું મારે જ કરવાનું છે. એવું છે. હે, પાણી નથી? હા, તો પાણી ભાઈ ટાંકા બાકા આમ ફૂટી ગયું છે, જોઈ જવું છે કે નહીં. આટલું એટલું પાણી અહીં આવે છે અને આ તો ઓ આ હાવ ખાલી છે. તો લાગે પાણીનો કંઈક બંદોબસ્ત કરવો પડશે. લાઇટ તો અત્યારે ફૂલ હશે નહીં, અમારે લાઇટ આવે છે ફૂલ આવે ને ડીમ આવે, એટલે ડીમ પંખો બંખો થોડુંક ઓછું ફરે અને ફૂલ લાઇટમાં મોટર ચાલુ થાય. તો હવે મોટર ચાલુ કરવાની છે ને, ઓલા પણ દાર આમ છે નહીં, કૂવામાં ઠેઠ આગું જવું પડે. લાઇટ હોય કે નહીં જોઈ જો, પેલા ચેક કરી જો લાઇટ છે. એટલે લાઇટ તો છે પણ ખબર નહીં ફૂલ છે કે ડીમ છે. હવે લાઇટ તો છે, ફોન કરવો પડશે કોકને. લાઇટ લાઇટ તો છે, ફૂલ લાઇટ છે. મને ખબર કેમ પડી ખબર છે? જો ઓલા પણ એક દાદા છે ને, જો પાણીના પાણી વાળે જો, એટલે પાવડો લઈને જાય છે ને, એટલે એના ઉપરથી એવું કહીએ કે ભાઈ લાઇટ તો છે, ફૂલ લાઇટ છે અને મોટર પાણી ચાલુ છે, એટલે ખબર પડી ગઈ. તો હવે ક્યાંથી પાણી આવે ને એ જોવાનું છે, પાણી કેમ પોગશે. તો આપણી વાડીએ બોરે થઈ ગયા છે. જો હું તમને બતાવું બોર કેવું હોય આમ જો, વાહ, જો આ મસ્ત પાકલ બોર છે. એટલે આનો ટેસ્ટ છે ને એકદમ પેલા સફર. એટલે કાલે જ તે મારા પપ્પા આની દવા છાંટીને ગયા છે આવડી બોવડીને, તો મારે પહેલા એને ધોવું પડશે. ધોઈને હવે ટેસ્ટ કરી જોઈએ. આ અત્યારે આ વર્ષનું પેલું બોર ખાવું છે એવું મને લાગે છે. સારું આવું પાકેલું. આ
म्यूजिक।
બદકિસ્મતી આને કહેવાય ભાઈ.
गजब बेइज्जती है।
એક બોર લીધું ઈ હળી ગયેલું નીકળ્યો. કાલે મારા પપ્પા દવા છાંટી છે, બધું હળી જાય દવા. અહીંયા દવા ન છાંટો ને તો કાંઈ વસ્તુ થાય એવું નથી. અહીંયા પોપૈયો પાકી ગયો લાગે. આજે અમે પોપૈયા, હું આજે ફ્રૂટ લેવા ગયો ત્યાં ખબર પડી પચાસનો ક્યાં ચાલીનો એક કિલો હતો. હા, તમને મફતનો પોપૈયા મળે. જો જો વાહ, આ પાકલ છે. આ એક તોડવાનો, એક આ તોડવાનો, પછી અહીંયા અરે વાહ, આ તો ફૂલ પાકી ગયો. જો એક નંબર. હાલો પોપૈયાનું થઈ ગયું આજે. શું કહેશો? એ આ લ્યો, જો કેક કાપી નાખી, પોદળા ઉપર પગ દઈ દીધો, કેક કાપી નાખી પેલા હમણાં.
જો કે કેક આપણે કેકમાં જ રહેવાનું છે. આને આપણે કેક કેવી તો શું વાંધો ભલામણા. જો કેક જો અહીંયા બધે તૈયાર થઈ ગઈ છે, જેને પણ કેક ખાવી હોય આવી જાજો. અહીંયા તૈયાર તાજી માજી કેક ફ્રેશ મળશે. અને અહીંયા જો ફળિયું સાફ કરવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. આ અમારો કપા પડ્યો જો, કપા ભાઈ ભાઈ ઢગલો એક અહીંયા છે અને એક આ ઢગલો છે. હવે આવું કાંઈ છે નહીં એટલે હમણાં વેચવાનો, વેચી દેવાનો છે. બે ત્રણ દિવસમાં કાઢી નાખવાનું, બધું વેચી દેવાનું છે. ભાવ અત્યારે લગભગ ચૌદસો પંદરસો હાલે છે, વેચી નાખી બીજું હું ના જાઉં કા. એટલે હું પેલા પેલી બધી કેક સાફ કરી નાખું આટલી બધી.
થોડી થોડીક પેલા હુકલ નાખી દો, પછી જશું ત્યારે લીલી નાખી દઈશું.
હા તો એમ કરો, હાલો.
એમ કરું.
હમ પેલા પોદળા બોદળા ઢળી લેવી, પછી નીંદ નાખી દેવી, પછી હરખી રીતે નિરાંતે ખાય એમ.
તમે પણ ઢોળી લ્યો, પછી નાખ.
હા હાલો હું ઢળી લઉં. તો પેલા મારે પાવડો ગોતવો પડશે, પાવડેથી લેવાના, હાથે ન લેવાનો હોય. આને પાવડો કહેવાય ભાઈ. આ આપણે શું કહેવાય, ખેડૂતનું આ એક ઓજાર છે પાવડો. આનાથી લગભગ મલ્ટી કામ થાય, મલ્ટીટાસ્કિંગ. આનાથી કેટલા ઉપયોગ થાય.
થોડી થોડી નાખી દે.
નાખી દે થોડી થોડી ની નાખી દે.
થોડી થોડી લે.
તો હવે છે ને આપણે તૈયાર થઈ છીએ આપણી ડ્યુટી માટે. તો આ આપણી ડ્યુટી છે. થોડો ઘાસચારો કાપવાનો છે, થોડો કાપ્યો છે, પણ મારે છે ને પ્રોટેક્શન પહેરવા પેલું પહેલાં પહેરવું પડે. આ બુસ્કોટ છે, જૂનો શર્ટ છે, એ પહેરવો પડે ઉપર, કારણ કે એ અડધી બાઈનો હતો ટી શર્ટ, આખી બાઈનું પહેરવા આ પ્રોટેક્શન ફૂલ પ્રોટેક્શન થાય ને એટલે. હવે હાથના મોજા ધીમે ધીમે લાવવા પડશે, નકર આ છે ને વિદેશ જાય એવા નહીં રહે, હાથ એવું થઈ જાય. તો ચાલો હું થોડીક વાડી નાખું પેલા નહીં. તો હું એક પ્રશ્ન પૂછવા માંગુ છું બધા ખેડૂતોને કે ભાઈ દાંતરડું હોય એ ધારદાર હોય તો ઓછું વાગે કે ધાર વગરનું હોય એ ઓછું વાગે? ખેડૂત ભાઈઓ માટે છે આ પ્રશ્ન. જે ખેડૂતોનો અનુભવ હોય ને કમેન્ટ કરજો કે મારા મતે દાંતરડું સારું હોય ને તો ઓછું વાગે, બરાબર? તો વાગવાની શક્યતા હાવ ઓછી હોય, પણ જો તાની ધાર ન હોય ને તો દાંતરડું વધારે વાગે એવું હોય આમાં, બરાબર ને? તમને તમારું જેટલું નોલેજ હોય ને એ પ્રમાણે કમેન્ટ કરજો, મને મને ખબર પડે તમે હું કેટલું નોલેજ છે. મારા મત પ્રમાણે ધારદાર હોય ને તો દાંતરડું ઓછું વાગે, આરામથી કપાઈ જાય ને એટલે ઓછું વાગે. બાકી તમારે જે તમારો જે કાંઈ વિચાર હોય એ કમેન્ટમાં કરજો. તો હવે મને થોડીક ભૂખ ભૂખ તો નથી લાગી, પણ આ શિયાળો ઓલું શું કહેવાય, ખીર આવે ઉત્તરાયણ, એટલે શેરડી તો ભાઈ બને જ છે ને ખાવાની એમ. તો આને લાગી ભૂખ, પણ જાઉં ગામમાં. પારો બાંધી લીધો છો અમે હાથીનો. એટલે અમે છે ને હજી ખીચડી છે ને મારા દાદાને ખાવાની હોય ને તો ખીચડી હજી દેશી ચૂલા ઉપર જ બનાવે, કારણ કે મારા દાદા છે એ થોડાક ઓલ્ડ એજના છે, ઓલ્ડ જનરેશનના છે, તો એને ગેસ ઉપર રાંધેલું એને ન ભાવે, તો એને ખીચડી ખાવા માટે એને આટલું બળતણ લઈ જવું પડે છે મારે જો, કારણ કે હજી અમે ગેસનો ચૂલો હોય ને દેશી, તમે જોયો હશે મારા વિડીયોમાં, એમાં એમ ખીચડી બનાવી, એમ કે છે એમાં મીઠી થાય શેરડી. લઉં શેરડી ખાઈ લઉં. આને કીધું ગાડી પાછી વાળ લે, જોઈ કેવી ગાડી પાછી વાળ આવડે છો, ગાડી હાંકતા આવડે છે આને. વાળ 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 જોજે હવે સુલો ભાંગી નો નાખી એમ. ગાડી હાંકતા આવડે આને તો હાંકી લઈને હાલતું વાંહે બે જાવ. હાલ હાલ. તો ચાલો હવે જઈશ ગામમાં, ગાડી આને હાંકવા આપું છું. ગામમાં પોગી કે નહીં પોગી ખબર નહીં, હવે મળીએ ગામમાં સીધા. હવે તો હવે ઘરે આવી ગયા છીએ ને ઘરે તો જો અહીં થોડું કામ ચાલુ છે પ્લાસ્ટરનું. તો જો બહાર બધું રેતી ને એવું બધું છળાય છે જો અહીં કણે. હવે ધીમે ધીમે આ બધું ચાલવાનું ચાલુ કર્યું. આ કેમ કરી નાખ્યા આવા પાળા? તો જો હવે રેતી ને એવું કામકાજ ચા બધું પ્લાસ્ટરનું કામકાજ ઉપર આ ચાલુ થઈ ગયું છે અમારા ઘરમાં. તો હવે ખાઈ લેવી બા, બપોર વાગ્યા વાગ્યા કેટલા તો આ ટાઈમે તમે ખાવા બે સમજો બે વાગ્યા હવે ખાવાનું કર કાંઈક, ઓય ભૂખ લાગી છે. તો હાલો ખાઈ લેવી. તો કે જો અમારે ડાઇનિંગ ટેબલ હોય નહીં અહીંયા, એટલે આવી રીતે નીચે બેસીને ખાવાનું હોય. આ મારું રસોડું છે, કિચન. કા હાલો હાલો ભૂખ લાગી, ખાઈ લઈ ખાઈ લઈ. પેલા શું ખાવું છે?
દાળ ભાત.
દાળ ભાત. ઓહો, દાળ ભાત છે આજ તો ખાવામાં. જો કે ગુજરાતીઓનો દાળ ભાત અને બાકી ઇન્ડિયાનું ગુજરાત એના દાળ ભાત અલગ હોય અને આખા ઇન્ડિયામાં અલગ હોય, બરાબર? ગુજરાતના દાળ ભાત હોય મીઠા અને ગળા એવું હોય, ગળી દાળ હોય. આપણી આપણી દાળ છે ને લગભગ બહારના કોઈ ખાય જ નહીં એવી દાળ હોય. બધાને થોડીક આમ કે ને ખાંડ નાખવા જેવી ગળા.
A few minutes later.
તો હવે ઘરનું કામકાજ ચાલુ થઈ ગયું છે, બધું પોતે હાથે જ કરવાનું છે. જો કે પ્લાસ્ટર નથી આવડતું, પ્લાસ્ટર હાથે જ કરી નાખવી. આપણે ટો ટોસા લઈને આમ જો સિમેન્ટનો માલ ભરાઈ ગયો છે ને, પેલા ઈ કાઢી નાખવું બધો બહાર. આ તો પ્લાસ્ટર આવડતું નથી, નકર આ પ્લાસ્ટર મકાન મકાન બધું હાથે સણી નાખ્યું. બે નાખવાનું છૂટો. તો હવે તો દુકાને આવી ગયા છે, થોડું કામ બામ કરી લીધું, ઉપર ચકડી બકડી હાંકી લીધી બધું. હવે થાક્યા છે, પી લેવી થોડીક સોડા. હા મશીન છે ને, જો કે ઘરની દુકાન છે એટલે સોડા થોડીક પીવી, લીંબુ સોડા મસ્ત બનાવીને પીવી. લીંબુ સોડાનો અમારે ત્યાં દસ રૂપિયા ભાવ હાલે, તમારે ખબર નહીં કેટલો હાલતો હોય, કમેન્ટ કરજો તમારો કેટલો ભાવ હાલે. હવે
મસાલો નાખો.
પછી આ દોરી ખેંચો ને પછી હવે સોડા આવે, આમ કરી મિક્સ કરી નાખો. વાહ ભાઈ વાહ. હાલો એક આ
આવ્યું આવી આવી.
આવી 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 આવી.
તમારે ઉપર ઓર્ડર દેવો.
ના ભાઈ ના, બસ. ચાલો તો સોડા થઈ ગઈ તૈયાર, રેડી? બંધ કર.